જય માતાજી, જય બહુચરમાં. આજે ખૂબ સરસ મજાનો વિડીયો અને એન્ડ સુધી જોજો. માં બહુચરનો પરચો અને માં બહુચર આજે મારી શોપે જ માતાજીનું મંદિર અને ત્યાં બિરાજમાન છે, એનો તમને સાક્ષાત્કાર માં બહુચર બેઠા છે, એમનો તમને લાઈવ દાખલો ઉદાહરણ આપું. પણ કહેવાય છે ને કે માના પારખા નહીં પણ માના પરચા હોય છે. બધા યુટ્યુબ વિડીયોના વિડીયો દ્વારા હું તમને બતાવીશ કે મા હાજરા હજુર અહીંયા મારી શોપ એક મારી માતાજીનું મંદિર જે મંગળવાર પૂરા રાજવી દરબાર ભરાય છે, તો ત્યાં ભંડારો થાય છે અને લોકોની ભીડ થાય છે. તો આટલી બધી ભીડ શેના માટે થાય છે અને એની મનોકામના બધાની પૂર્ણ થાય અને લાપસીને સુખડી ધરાવાતી હોય તો ખરેખર એ કળયુગમાં મા બહુચરનો પરચો જ કહેવાય ને. અને મા બહુચરે આજે કળયુગમાં બી ઘણા બધા પરચા પૂર્યા છે અને કળયુગમાં મા બહુચર હાજરા હજુર છે. એના બધી જગ્યાએ જ્યાં સત છે ત્યાં એના પરચા પૂર્યા છે. કહેવાય છે કે 84 ખાતાની સૌથી ભોળી માં હોય ને એમાં બહુચર. તમે એને ભાવ આપો દિલથી અને એ તમને આપી દે, એમાં બહુચર. વાંજનને બી દીકરા આપે એમાં બહુચર. માં બહુચરની અનેક લીલા છે, અનેક પરચાઓ છે. તો આજે મારી શોપ એ જ માતાજીનું મંદિર સુરત અડાજણમાં મારી શોપ છે અને આપણે માતાજીના પારખા નથી લેતા પણ માના પરચા આજે અપરંપાર છે. અને ઇન્સ્ટાગ્રામ ફેસબુક પર તમે પરચા મેં મૂક્યા છે વિડીયોમાં, તમે જોઈ શકો છો ઘણા બધા, હું આગળ બી મૂકતી રહીશ. આજે ચાલો આપણે ચેક કરીએ, લાઈવ ઉદાહરણ તમને દાખલો બતાવો કે મા બહુચર અહીંયા બિરાજમાન છે. તો આપણે વાસ્તુશાસ્ત્ર યંત્ર છે જેનાથી આપણે દેવી શક્તિ અને દેવશક્તિ જ્યાં હાજર હોય તો એ યંત્ર કામ કરે છે. તો એ યંત્ર દ્વારા તમને અહીંયા હું માં હાજરા હાજર સાક્ષાત્કાર છે એનો હું તમને લાઈવ દાખલો બતાવું. વિડીયો તમે એન્ડ સુધી જોજો અને ચાલો આપણે વિડીયો જોઈએ. એ વિડીયોને પહેલાં તમે લાઈક કરો ને આવા ને આવા યુટ્યુબના વિડીયોઝ મારા જોવા હોય તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો જય બહુચરમાં, જેથી માની અસીમ કૃપા તમારા ઉપર વરસતી રહે. ચાલો આપણે વિડીયો આગળ જોઈએ. જય માતાજી બધાને. ચાલો શું આ રાજવી દરબારમાં અહીંયા આ સ્થાન ઉપર માં બહુચર હાજરા હજુર બિરાજમાન છે? જો હાજરા હજુર બિરાજમાન હોય તો આ યંત્ર ખુલી જાય. જો હાજરા હજુર બિરાજમાન હોય માં બહુચર તો આ યંત્ર ખુલી જાય. ખુલે છે. બોલો શ્રી બહુચર માત કી જય. ફરીથી એકવાર ચેક કરીએ આપણે. હે મારી માં બહુચર, તું તો હાજરા હાજર અહીંયા બેઠી છો. મને તો તારા ઉપર ખૂબ વિશ્વાસ છે, પણ આ વિડીયોને જોનારા વ્યક્તિઓને માં તું હાજરા હજુર જે પરચો આપે છે ને લાઈવ, બસ એ જ આ લાઈવ વિડીયો વાળાને તારા દર્શન થાય અને આશીર્વાદ મળે. તો પાછું આપણે એકવાર ચેક કરીએ. જો અહીંયા માં બહુચર આ મંદિરમાં, આ સ્થાન ઉપર, આ રાજવી દરબારમાં હાજરા હજુર બિરાજમાન હોય તો આ યંત્ર બંધ થઈ જાય. બોલો શ્રી બહુચર માત કી જય. જોઈએ તો દર્શકો, અહીંયા આ અડાજણ ધામમાં માં બહુચર હાજરા હજુર બિરાજમાન છે. તેથી જ આ રાજવી દરબારમાં મંગળવાર અને ગુરુવાર બધાની મનોકામના પૂર્ણ થતી હોય છે અને રાતે સુખડી લોકો માને ભોગ ચડાવે છે. તો તમે લાઈવ દર્શન માના કરી દીધા, મા બહુચરના, અને આશીર્વાદ બી મેળવી દીધા. બસ આ વિડીયો થકી બધાના મનોકામના પૂરી થાય, દુઃખો દૂર થાય એવા બસ મારે માને પ્રાર્થના, દિલથી આશીર્વાદ. વિડીયો તમે આ રીતે જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હું આવી જ રીતે વિડીયો લાવતી રહીશ. જય માતાજી.